વડોદરા ક્રાઇમ બ્રાન્ચે બે રીઢા ઘરફોડ ચોરોની કરી ધરપકડ. સંબંધમાં સાલા બનેવી થાય છે. બંને ચોરો સોના ચાંદીની દુકાનોમાં ચોરી કરવામાં માહિર છે. બંને જણા છેલ્લા છ મહિનાથી શહેરમાં બંને જણાએ છેલ્લા છ મહિનાથી શહેરમાં મચાવ્યો હતો તરખાટ. પોલીસે સોના ચાંદીનો, વાહનો અને રોકડ મળી કુલ રૂપિયા ઓગણીસ લાખ નવ મુદ્દામાલ કબજે કર્યો. વહેલી સવારે ચોરીને આપતા હતા અંજામ. તેર ચોરીઓની ભેદ ઉકેલવામાં પોલીસને મળી સફળતા. પોલીસે સતપાલસિંહ, કૃપાલસિંહ અને અર્જુનસિંહ સિકલીગરની કરી ધરપકડ. પહેલા વાહનો ચોરી કરે અને તે જ વાહનમાં દુકાનોમાં ચોરીને અંજામ આપતા હતા બંને રીઢા ચોર.